નમસ્કાર મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત ડોક્ટર અને બાળક સાથે બનેલી એક ઘટના વિશે એક દિવસ એક દંપતી તેના દસ વર્ષના બાળકને લઈને તેમને બતાવવા આવ્યું ફાઇલ ડોક્ટર સાહેબના ટેબલ ઉપર મૂકી ડોક્ટરે ફાઇલનો અભ્યાસ કરી બાળકને ચેક પણ કર્યો પછી એ બાળકને કહ્યું બેટા થોડો સમય બહાર બેસ હું તારા પપ્પા મમ્મી સાથે વાત કરી લો તેના પપ્પા મમ્મી બોલ્યા સાહેબ બધી હકીકત તેને ખબર છે એટલે વાંધો નહીં તમે તેની હાજરીમાં જ અમારી સાથે ચર્ચા કરી શકો છો ડોક્ટર બોલ્યા મેં પ્રથમ પરિવાર એવો જોયો જેના ચહેરા ઉપર ભય ન હોય સાહેબ શરૂઆતમાં અમંગળ વિચારોથી અમે પણ વિચલિત થઈ જતા પણ ધીરે ધીરે ઈશ્વર ઉપર શ્રદ્ધા અને વિશ્વાસથી અંદરની અમારા ત્રણેયનું મનોબળ છે મજબૂત થતું ગયું ડોક્ટરે કહ્યું જુઓ બાળકના હાર્ટની સર્જરી કરવી પડશે વાત ગંભીર છે પચાસ ટકા પચાસ ટકા શક્યતા છે સફળ થયા તો આ જીવન હાર્ટની તકલીફ નહીં થાય અને સફળ ન થયા તો તમે જાણો જ છો તો અમારે શું કરવું જોઈએ ડોક્ટર બોલ્યા મારા મંતવ્ય પ્રમાણે મરતા મરતા જીવું તેના કરતા એક જોખમ ઉઠાવી લેવું જોઈએ તેઓ ડોક્ટર સાથે સંમત થયા જ્યારે તેમનો ચાર્જ પૂછ્યો ત્યારે ડૉક્ટર બોલ્યા આમ તો હું એડવાન્સ પેમેન્ટ લઉં છું પણ તમારા કેસમાં ઓપરેશન પછી આપણે નક્કી કરીશું એમ કહી ડોક્ટરે ઓપરેશનની તારીખ આપી ઓપરેશનની તારીખે બાળક સાથે એ દંપતી હાજર થયું કોઈના ચહેરા ઉપર ભય ન હતો તેઓ સ્વસ્થ હતા ડોક્ટરે જિંદગી માટે આ કેસ દાખલારૂફ હતો ડોક્ટરે ઓપરેશન થિયેટરમાં એ બાળકને ઓપરેશન ટેબલ ઉપર સુવાડી એનેસ્થેશિયા આપતા પહેલા માથે પ્રેમપૂર્વક હાથ ફેરવી અને ઔપચારિક રીતે તેનું નામ પૂછ્યું તેણે હસીને નામ કહ્યું આનંદ ડૉક્ટરે મજાક કરતાં કીધું બેટા તારા નામ તેવા ગુણ છે ઓપરેશન ચાલુ થાય એ પહેલાં તારે કંઈ મને કહેવું હોય તો વિનાશ સંકોચ કહી દે બાળક બોલ્યો સાહેબ દિલ એટલે ડૉક્ટર બોલ્યા બેટા હાર્ટ જેની સર્જરી આપણે આજે કરવાના છીએ બાળક બોલ્યો સાહેબ મમ્મી પપ્પા હંમેશા મને કહે છે કે દરેકના દિલની અંદર રામ બેઠો છે તો સાહેબ જ્યારે મારો હાર્ટ ખોલો ત્યારે મારી અંદર રામ કેવા કેવા છે છે એ એ બરાબર જોઈ લેજો અને પછી મને કહેજો આંખ ભીની થઈ ડોક્ટરે તેમના સ્ટાફને આખો કેસ સમજાવી દીધો હતો એટલે દરેકની આંખો ભીની હતી ડોક્ટર પણ બોલ્યા હજારો ઓપરેશન મેં મારા આ હાથે કરી નાખ્યા પણ કોણ જાણે આ બાળકનું ઓપરેશન કરતા મારું મન અને હાથ વિચલિત કેમ થાય છે ડૉક્ટરે આંખ બંધ કરી ઈશ્વરને પ્રાર્થના કરતા કીધું અત્યાર સુધી મેં કરેલ દરેક ઓપરેશન મારો વ્યવસાય સમજી કર્યા છે પણ આ ઓપરેશન શ્રદ્ધા અને વિશ્વાસ ઉપર થાય છે હું તો હાર્ટની માત્ર સર્જરી કરું છું તું તો તેનું સર્જન કરે છે તું મોટો જાદુગર છે મારા આ પ્રયત્નને તું સફળ કરવામાં મદદ કરજે એમ કહી ડોક્ટરે ઓપરેશન ચાલુ કર્યું ઓપરેશન આગળ વધતું ગયું સફળ થવાની પૂરી શક્યતા એ ડોક્ટરને જણાતી હતી ત્યાં અચાનક એ બ્લડ પ્રેશર ડાઉન થવા લાગ્યું બાળકનું શરીર ઠંડુ થવા લાગ્યું અંતે ન થવાનું થયું ડૉક્ટર ભીની આંખે બોલ્યા હે ઈશ્વર તું જીત્યો હું હાર્યો આટલું બોલી ઓપરેશન થિયેટરની લાઇટો બધી ચાલુ કરી ભીની આંખે હાથ સાફ કરવા આગળ વધ્યા ત્યાં અચાનક તેને બાળકના શબ્દો યાદ આવ્યા એ ઝડપથી બાળકના હાડ તરફ જોઈ અને જોરથી બોલ્યા તમને રામ દેખાય છે બધા સ્ટાફની નજર એ બાળકના હાર્ટ તરફ ગઈ એક ગજબની ચેતના પુનઃ બાળકના હાટમાં સ્થાપિત થઈ અને બાળકનું હાર્ટ પુનઃ ધબકવા લાગ્યું ડૉક્ટર અને સ્ટાફે ચિતિયારી સાથે જય શ્રીરામનો ઉદઘોષ કરી એ અધૂરું ઓપરેશન ચાલુ કરી એ બાળકને બચાવી દીધો ડૉક્ટર સાહેબે તેમની ફી લીધી નહીં અને કહ્યું હજારો ઓપરેશન મેં કર્યા પણ મને એવો વિચાર ન આવ્યો કે આ રામ ક્યાં છે આ બાળકે રામનું નિવાસસ્થાન મને બતાવ્યું મિત્રો જ્યારે બુદ્ધિના દરવાજા આપણે એ બંધ કરીએ છીએ ત્યારે ઈશ્વર તેના દરવાજા ખોલે છે મિત્રો વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ફોલો કરો શેર કરો મળીએ પ્રેરણાદાયક ઘટનાઓ આગળના વિડીયોમાં બન્યા મારી ચેનલ સાથે જય શ્રી કૃષ્ણ જય શ્રી રામ